ઉપવાસ એટલે બધાને ખબર હોય ઉપવાસ શું છે. હવે જે લોકો ઉપવાસ નથી કરતા એમના માટે તો ખાસ આજે આ વિડીયો જોવો જોઈએ, કેમ કે ઉપવાસમાં શું છે કે જેટલી મને ખબર છે અને હું જેટલું જાણું છું એ રીતે હું વાત કરીશ આજે કે કઈ રીતે આમ ઉપવાસ કઈ રીતે કરવા જોઈએ તો તમે સારો એવો ફાયદો ઉપવાસનો ઉપાડી શકો છો. ઉપવાસ કરવાથી તમારા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે, વજન ઘટે અને જે અમુક શું છે કે અમુક શરીર બી તમારું પેટ બી તમને હળવું લાગે, પાચન તંત્ર બી સુધરે. એટલે આમ તો એના વિશે કહેવાય એટલું નથી, ઘણા જ ફાયદા છે ઉપવાસ કરવાથી. પણ શું છે કે તેમનો તરીકો જે કઈ રીતે કરવા છે એ ખબર નથી બધાને. બધા બસ ખાલી ઉપવાસ તો કરે છે પણ બસ કરવા ખાતર કરી નાખે છે અને પછી કોઈ મહિનો ઉપવાસ કર્યા પછી કહે છે કે 2 મહિના કર્યા પછી કોઈ જોઈએ એવો ફાયદો દેખાતો નથી. કે એનું કારણ શું છે કે ઉપવાસ તમે 10 દિવસ જ કરો ને તો બી તમને કંઈ તમારા શરીરમાં એના જાતે જ તમને પરિણામ દેખાવા માંડે. પણ એનું જે એની સ્ટાઇલ છે, જે એમનો તરીકો છે ઉપવાસ કરવાનો, એ બરાબર લોકો ફોલો નથી કરતા, એટલે ફાયદા કંઈ થતા નથી ને કદાચ એટલું બધું દેખી તો એમને જે રિઝલ્ટ મળવું જોઈએ એ નથી મળતું. ચલો આપણે એની વિશે વાત કરીએ. એટલે કે ઉપવાસ બધા પોતપોતાની પરિસ્થિતિ પ્રમાણે કરતા હોય છે. કોઈ એક દિવસનો ઉપવાસ કરે, આ સાંજે એક ટાઈમ ઉપવાસ કરે, કોઈ 2 દિવસનો ઉપવાસ કરે, કોઈ 3 દિવસનો કરે, કોઈ એટલે જેને જેવી જેવી એની તાકાત એ પ્રમાણે ઉપવાસ થતા હોય છે. હવે કોઈ નિર્જળા બી ઉપવાસ કરે કે ફક્ત અમુક ટાઈમ સુધી 7 દિવસ કે 3 દિવસ સુધી ફક્ત પાણી જ લેવાનું, કોઈ વળી એક ફ્રૂટ્સના ઉપવાસ કરે. એટલે હવે જે બી રીતે કરતું હોય આપણને એનાથી મતલબ નથી. પણ હવે હું જે માનું છું, કેમ કે હું એ રીતે માનું છું કે એક ટાઈમ તમે ખાઈને ઉપવાસ કરી શકો છો. કેમ કે શું છે કે એક ટાઈમ આપણે આપણી રોજિંદી જીવનમાં અમુક કામ બી કરવાના હોય, અમુક અમુક બેલેન્સ બી રાખવાનું હોય, એટલે શું બીજી તકલીફ ના થાય, અમુક તત્વોની, અમુક પોષક તત્વોની ઉણપ ના વર્તાય, એટલે આપણે એક ટાઈમ જમીને ઉપવાસ કરવા જોઈએ હું માનું. કોઈ કોઈ રીતે કરે છે એનાથી આપણને ખબર નથી, પણ આપણે આ રીતે કરીએ તો આપણને એટલું શું ઘણી વખત પોષક તત્વોની કમી બી થઈ જાય નિર્જળા ઉપવાસ કરવામાં, કન્ટિન્યુ ઉપવાસ કરવામાં. એટલે આપણે એક દિવસમાં એક ટાઈમ ખાઓ અને કન્ટિન્યુ રાખો તો એ રીતના ઉપવાસ કરીએ. ધારો કે કઈ રીતે આજ સાંજે તમે એક ટાઈમ સાંજે ખાઓ. સાંજનું ભોજનમાં શું છે કે બને ત્યાં સુધી સૂરજ ડૂબતા પહેલા ખાઈ લેવું જોઈએ, કેમ કે સૂરજ ડૂબ્યા પછી જેટલું લંબાવ ખેંચાશો તો એ તમને એટલો બધો ફાયદો ના કરે. એટલે બને ત્યાં સુધી સૂરજ ડૂબતા પહેલા ખાવશો તો શું તમારું પાચન સારું થાય. એટલે આપણે 5થી 6 વાગતા સુધીમાં કે બહુ બહુ 6:30 સુધીમાં ખાઈ લેવું જોઈએ. જે થોડું અને ખાવામાં બેસો એટલે એ બી થોડું લિમિટ તો હોવી જ જોઈએ. અને પછી કંઈ બહુ ભરપેટ ને ઓવર ઇટિંગ કરવાથી કે પાચન તંત્ર બગાડવાથી બહુ ફાયદો ના થાય. એટલે એમાં બી જે લેવાય આપણનું એવરેજ આપણને લાગે કે આપણે આટલી 4 રોટલી ખાઈએ કે 5 રોટલી ખાઈએ, જે ખાતા હોય એ પ્રમાણે તો લઈ લેવી જોઈએ. પછી જો જે તમે એક વખત 5-6 વાગે ખાધું તમે, તો સવારે 6-7 વાગે સુધીમાં એ જે તમે ભોજન લીધું છે એ બધું પાચન થઈ જાય, એટલે કે બધું પૂરું. એટલે તમારું ખરેખર ઉપવાસ તો સવારે 6 વાગ્યાથી ચાલુ થાય ને, કે સવારે 6 વાગ્યા પછી તમે કેટલું તમારા પેટને ખાલી રાખી શકો છો એ જોવાનું છે. હવે એના માટે શું કરવું છે કે સવારે 6 વાગ્યે તમે ઉઠો તો જેટલું બને એટલું 0 કેલરી વાળું તમને મળતું હોય, જેમ કે કોઈ આપણું લીંબુ પાણી છે, નારિયેળ પાણી છે, અથવા જે ઓછા કેલરી વાળા હોય એ લોકો તમે લઈને તમારા જેટલું બને એટલું ખેંચી શકો. હવે આવું શરીરમાં જેટલું 0 કેલરી વાળું લેશો, પાણી છે, કદાચ કોઈ અવગણી શકાય, કોઈકને ચા પીવી હોય તો પીવાય, પણ બહુ પછી ચાની જોડે નાસ્તા અમુક એવું ના લેવાય. કે હા, હવે જો કઈ રીતે ફાયદો દેખાય તો કે તમે જે 7 વાગ્યા પછી તમારું શરીર ખાલી થઈ ગયું, બિલકુલ ખાલી, બિલકુલ ખાલી એટલે ખાલી ખામ. અને એ ટાઈમમાં શું છે, તમારા બધા જે અંગો શરીરના હોય ને એ એકદમ ખાલી રિલેક્સ થઈ ગયા અને આરામદાયક પરિસ્થિતિમાં આવી ગયા. એટલે તમારા બધા તત્વો, બધા અંગોને આરામ મળે છે અને જે બધા જે શરીરના જે દરેક જગ્યાએ દરેક કોષો એ બી આરામમાં હોય. એટલે એ ટાઈમમાં શું કરે છે એ લોકો, જ્યારે આરામમાં હોય છે ને ત્યારે સવારના 8 વાગ્યા પછી બધા આરામમાં જ હોય, તો એ લોકો શું કરે, આરામમાં હોય તો એમને આપણે કશું આપતા નથી, શરીરમાં કશું મૂકતા નથી, નથી નાસ્તો કરતા કે નથી કોઈ એવા ઉપવાસને લાયક કોઈ ફ્રૂટ્સ નથી ખાતા કે કશું જ નહીં ખાતા. તો એ ટાઈમમાં એમને તાકાત જોઈએ, કેલરી જોઈએ, કે કામ કરવા માટે કેલરી જોઈએ, તો એ કેલરી એ ક્યાંથી મેળવે? જે તત્વો જે આપણા શરીરના જે દરેક કોષોને કે દરેક અંગોને કે તાકાત મેળવવા માટે આ એક સીધો સિમ્પલ ફંડા છે કે આ જ નિયમ છે કે એ ટાઈમમાં એ લોકો એ જે આપણા કોષો છે ને એ જે નવરા પડેલા હોય એ ટાઈમમાં એ આજુબાજુમાં જે ખરાબ જે કોષો હોય એમાંથી શક્તિ મેળવશે, કાં તો પછી આપણી જે જમા ફાંદ હોય, આપણી પેટની ચરબી હોય, જાંઘની ચરબી હોય કે જે ખરાબ જે ચરબી જામેલી હોય ત્યાંથી એમનું પોષણ મેળવશે. તો આ રીતે જો પોષણ મેળવતા શીખીએ આપણે તો એ શું કરશે, ધારો કે તમારા બાળીમાં કોઈ કેન્સરનો ગ્રોથ વિકસ્યો હોય, અહીંયા કોઈ એવી ગાંઠ હોય, તો એની બાજુના કોષો જ્યારે નવરા હોય ને ત્યારે એ નવરા ખરાબ કેસો એ નવરા પડશે એટલે શું કરશે, એમની શક્તિ ક્યાંથી મળશે? તો જે કેમ કે એમની અત્યારે સંખ્યા વધારે હોય છે, પેલામાં ઓછી સંખ્યા હોય, એટલે એ એટેક પેલા જે ખરાબ કોષો હોય ને એની ઉપર કરશે, જે કેન્સરની ગ્રોથ હોય કાં તો ચરબીના ગ્રોથ હોય, ગમે તે. એટલે કહેવાનો અર્થ કે તમને ફાયદો ક્યારે દેખાય, તમે જેટલું બને એટલું સવારના 8 વાગ્યા પછી તમારે સાંજના 6 વાગ્યા સુધી પેટ ખાલી રાખો તો તમને ફાયદો થાય. તો જ જે આપણા નવરા જે આપણા જે કોષો છે ને એ નવરા પડ્યા એટલે એ ક્યાંથી પોષણ મેળવે, એ મેન એનો, આ એનો મેન કહેવાય કે જ્યારે વજન ઘટાડવા માટે આ જ મેન છે. જ્યારે તમારા જે કોઈ ખરાબ તત્વો જે શરીરમાં ઘૂસી ગયા, ખરાબ કોઈ કેન્સરના કેસો હોય, વિકસ્યા હોય, કાં તો કોઈ નાની ગાંઠ થઈ હોય, કે પછી આ ગાંઠમાં કેવું હોય છે કે તમે બહુ એડવાન્સ સ્ટેજમાં જતા રહે તો કંઈ એટલું બધું કામ ના કરે, પણ શરૂઆતના સ્ટેજમાં હોય, કોઈ તમારા અંગોની જો કોઈ બગડતું હોય તો એ અંગને એની બાજુના જે કોષો હોય ને એ રિપેર ક્યારે કરી શકે અને ટાઈમ તમે ક્યારે આપી શકો. તો આવી રીતે તમે તમારા શરીરને ખાલી રાખો અને સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા 5 વાગ્યા સુધી જેટલી બને એટલી, જેટલી તમારી તાકાત હોય. હવે આપણે એક ટાઈમ ખાવાનું છે એટલે સાંજે 6-7 વાગે ખાવાનું છે, તો બને ત્યાં સુધી, હું માનું ત્યાં સુધી તમે લિક્વિડ પર જતા રહો એક 24 કલાકમાં, આખા દિવસમાં, અને એક ટાઈમ ખાઓ અને એ ખાવાના અડધો કલાક કલાક પહેલા ફ્રૂટ્સ ખાઓ તો શું છે તમને સારું એવું એક આ ફાયદો થઈ શકે, વજન ઘટાડવામાં ફાયદો થઈ શકે છે અને જે ખરાબ તત્વો આપણા શરીરમાં ઘૂસે તો બી ફાયદો થશે. અઠવાડિયામાં તમે જો 3 ઉપવાસ કરો ને તો તમારી રોગ પ્રતિકારક શક્તિ ખૂબ વધી જ જવાની છે. અને આવા જો અઠવાડિયામાં 1-2 ઉપવાસ કરો તો શું છે તમે બીમાર બી નથી પડવાના, કેમ કે બીમાર પડશો તો આ જે ખાલી સમયમાં તમારા કોષો તત્વો હોય એ જે અમુક ખરાબ તત્વો તમારા ખરાબ વાયરસ ઘૂસી ગયા હોય એમનો બી નાશ કરવાના છે. નવરા પડશે જ્યારે, આમ તો આપણા જે કોષોની જે પૂરેપૂરી શક્તિ અને પૂરેપૂરી એમની તાકાત જે આપણે ખાઈએ છીએ ને એને પચાવવામાં જ જતી રહે, એને કામ નવરા જ નથી પડતા ને એ બસ કામમાં ને કામમાં બીઝી હોય છે, એટલે પેલા જે ખરાબ તત્વો આમની સામે હાવી થઈ જાય છે. તો મેન એક ફાયદો આપણને આ એક થાય છે, એ આપણને આટલી ખબર હોવી જોઈએ કે ભલે નાની વાત છે પણ ઉપવાસ જ્યારે આપણા શરીરને આપણે ખાલી રાખીએ છીએ, ખાલી રાખવાનું હોય છે, કેમ કે જે સાંજે 6 વાગે આપણે ખાઈએ છીએ પછી એને પચાવવામાં જ જે આપણા જે કોષોનો છે બધા ઓર્ગનનો ટાઈમ એને પચાવવામાં જ જતો રહે છે 7 વાગ્યા સુધી. પછી જે સવારના 7થી જેટલો સમય જેટલો આપણે આપી શકીએ ખાલી રાખવાનો, ચા પી અવગણી શકો, પીવાય, ચલો કદાચ નારિયેળ પાણી કે લીંબુ પાણી કે જેવું અમુક એવું કોઈ પીણું જેમાં કેલરી ઓછી હોય, જે પચાવવામાં ભારે ના હોય એવું કદાચ અવગણી શકાય. પણ પછી તમે અમુક ફરાળ લઈ લો, ફ્રૂટ્સ લઈ લો વગર ટાઈમમાં, તો પછી એ લઈ લો એટલે પાછું એને પચાવવામાં ને એમાં તો એ આપણા જે કોષો છે, જે આપણા અંગો છે એના એ જ પાછા વ્યસ્ત ના વ્યસ્ત રહે કામમાં, તો પછી ઉપવાસનો ફાયદો કઈ થાય? દેખીતી રીતે છે ને, તમે ઉપવાસ કરવા માંગો છો, એનો ફાયદો લેવા માંગો છો, કાં તો વજન ઘટાડવામાં લોકો માંગે, કાં તો રોગ પ્રતિકારક શક્તિ માટે આપણે કરતા હોય, કાં તો આપણા શરીરમાં કોઈ એવી ખરાબ જે ગાંઠ હોય કે કોઈ કેન્સરની, હવે કેન્સરના શરૂઆતના સ્ટેજમાં આ બધું કામ લાગે, પછી એડવાન્સ સ્ટેજમાં જતા રહ્યા પછી તો કંઈ કામ ના લાગે. એટલે કોઈ બી જગ્યાએ આપણે ઉપવાસનો ફાયદો ક્યારે મળે કે જ્યારે આપણે એને પૂરતું ટાઈમ આપવો પડે, આપણા તત્વો, આપણા જે કોષોને પૂરતો ટાઈમ આપવો. હવે આ રીતે તમે ઉપવાસ કરો, સાંજે 6 વાગ્યાથી ફરીને 6 વાગ્યા પહેલા ઉપવાસ તોડો અને એના અડધો કલાક કલાક પહેલા એક ફ્રૂટ્સ લઈ લો, ફ્રૂટ્સથી જ ઉપવાસ તોડાય, કાં તો કોઈ સલાડ લઈ લો. કેમ કે આ બે વસ્તુ શું આપણું જે પચા ખાવાનું છે એને પાચનમાં મદદ કરે છે અને જે આપણે જમવાના છે એમાં બી પાછું ઓવર ઇટિંગ ના થવું જોઈએ. પછી વધારે પડતું 3 રોટલી ખાતા હોય ને પછી એ દાડા પછી 6 ખાઓ, એનો કોઈ ફાયદો ન થાય, કેમ કે પાછું પાચન તંત્ર તમારું વ્યસ્ત બગડે. એટલે કહેવાનો જ છે કે જે લેતા છે એ જ લો, એક ટાઈમ ડાઉન કરો અને ઉપવાસ કરો. અને શરીર ખાલી રાખવું એ મેન ખબર હોવી જોઈએ કે શરીર ખાલી રાખતા શીખશો તો જ ઉપવાસનો ફાયદો થાય. પછી વચ્ચે વચ્ચે વારે ઘડીએ આ ખાઓ, પેલું ખાઓ, આ ખાઓ, ગમે તે તમારે સલાડ લઈ લો, આઈલી લઈ લો, પછી કોઈ જ્યુસ લઈ લો, તો પાછું એને પચાવવામાં આપણા જે કોષો કાર્યરતના કાર્યરત રહે તો મને નહીં લાગતું કે કોઈ દેખીતો ફાયદો થાય. મારા જે અમુક દર્દીઓને ફાયદો દેખાયો છે, પણ જે લોકોએ કમ્પ્લીટ નિર્જળા પાણીથી જ ઉપવાસ કર્યા, એક ટાઈમ ઉપવાસ કરો, એક ટાઈમ સવારે લિક્વિડ પર જતા રહો, સાંજે એક ટાઈમ, એક ટાઈમ લિક્વિડ એટલે આખો દિવસ તમે લિક્વિડ લઈ શકો, એક ટાઈમ જમવાનું રાખો, લિક્વિડ પર જતા. એટલે લિક્વિડમાં શું છે, પચાવવામાં તો એટલું બધી તકલીફ પડતી નથી અને પાણી તો પીવું જ જોઈએ ઉપવાસ કરતા હોય ત્યારે. તો આ રીતે ઉપવાસ કરો, કન્ટિન્યુ રાખો. પછી તમે એક દિવસ ઉપવાસ કર્યો અને જેવો જેવો તમારો રોગ, જેવી જેવી તમે શું કરવા માંગો છો એના પર, ધારો કે તમે વજન ઘટાડવા માંગો છો, તમારી પેટની જે ચરબી, તો આ માટે તો તમારે કઈ 1-2 દિવસમાં ઘટવાનું નથી કે 10 દિવસમાં વજન ના ઘટે. તમે 15 દિવસ મહિનો આ રીતના ઉપવાસ કરો તો ધીરે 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 એમ કરતા કરતા તમને 15-20 દિવસમાં 2-3 કિલો ફરક દેખાય. તો પછી 3-4 મહિના કન્ટિન્યુ રાખો, તમારા 5, 6, 7 કિલો વજન ઘટતું દેખાય. પછી તમે પાછું એવું લાગે કે આજે ઉપવાસ, હમણાં ઉપવાસ ચાલુ કર્યા હોય, તમને એવું લાગે કે હવે થાય એવું નથી, થોડો 10 દિવસ ખાઈ લો, કદાચ કોઈ પાર્ટીમાં ગયા હોય તો ખાઈ લેવાય, એવું કોઈ જરૂર નથી. પણ ઉપવાસ આ રીતે કન્ટિન્યુ કરો તો જ વજન ઘટે. પછી ધારો કે જેને કોઈક રોગો મોટા આવી ગયા હોય, જે 50 પછી 40 પછી અમુક એવું લાગે કે હવે મારા શરીરમાં અમુક સારા એવા રોગની શરૂઆત થઈ ગઈ છે, તો બી ઉપવાસ તમે 2-3 મહિના કરી શકો છો તમારા ડૉક્ટરને મળીને, જે તમારા ડૉક્ટર જે સજેશન આપે. અને આપણે ડૉક્ટર તો એની રીતે દવા આપવાનો જ છે, પણ આપણું શરીર ને આપણે આપણા રીતે આપણા કોષોને બી એક્ટિવ કરીને એ જે ખરાબ તત્વો સામે લડત ક્યારે કરી શકે, તો આપણે એ રીતે ઉપવાસથી કરી શકીએ છીએ. પછી આપણને એવું ચોમાસામાં જેવું અમુક ખરાબ વાતાવરણ આવતું હોય કે જે રોગિષ્ટ વાતાવરણ, તો એ ટાઈમમાં બી આપણે શું છે બબે બબે ત્રણ ઉપવાસ કરી શકીએ અઠવાડિયે, કોઈ 2 કરી શકે, કોઈ 3 કરી શકે, કોઈ સલંગ 3 કરી શકે, જેવી જેવી પરિસ્થિતિ. તો આ રીતે શું તમારી રોગ પ્રતિકારક શક્તિ બી વધી શકે છે. ઉપવાસ કહેવાનો મતલબ છે કે શરીરને ખાલી રાખશો. ઉપવાસ એક ટાઈમ નહીં, એક ટાઈમ જમવાથી ફાયદો ના થાય. ઉપવાસ કેવી રીતે કરવો જોઈએ કે ઉપવાસ એટલે શું, મેન શરીરને ખાલી રાખો, શરીરને ખાલી રાખો. પેટમાં પછી વારે ઘડીએ જો કોઈ બી ભોજન લો એટલે એને પચાવતા 10 કલાક ગણી લેવાના. પછી જે આપણો ટાઈમ ચાલુ છે એ આપણે ખાલી રાખી 10 કલાક પછી જ ઉપવાસ ચાલુ કરવાનો. પછી કહેવાય કે આપણે ઉપવાસ કર્યો અને એ ટાઈમમાં શરીરને ખાલી રાખશો અને આપણા જે ખાલી જે અંગો બધા નવરા પડશે, આપણા જે બધા કોષો બધા જ નવરા હશે અને એમને શક્તિ ક્યાંથી મેળવશે? એ શક્તિ આજુબાજુની ખરાબ જે આપણી જે સેલ્સ છે એને મારશે, એમાંથી મેળવશે, કાં તો જે આપણી ચરબીના થર છે એમાંથી મેળવશે. અને આવું કન્ટિન્યુ એ પછી પાછું શું છે, એક વખત 24 કલાકમાં એક વખત આ રીતે કરો, ફરી ખાઈ લો, કેમ કે ફરી તાકાત બી જોઈશે શરીરમાં અમુક ટાઈમ. પણ આ રીતે જે આપણા કોષોને નવરા પાડતા રાખશો અને એ એમનું કામ કરતા જશે તો અમુક લાંબે ગાળે મહિને મહિને, મહિના બે મહિના પછી તમને દેખીતો વજન વધારવામાં ફાયદો દેખાશે, જે વજન વધારે છે. પછી અમુક ઘણી વખત કહેવાય છે કે ડાયાબિટીસ ને બીપી જેને ફૂલ શરૂઆતના સ્ટેજમાં હોય, જેનું વજન વધારે હોય, તો એ લોકો શું છે કે આ રીતે થોડા ઉપવાસ કરી શકે છે 2-1 મહિના અને એમની અમુક 4-5 કિલો વજન ઘટાડો તો એમનું જે ડાયાબિટીસ ને બીપીની શરૂઆત હોય ને એમાં બી કંટ્રોલ થઈ શકે છે ઉપવાસની શરૂઆતમાં ઘણી. પણ ઘણી વખત શું છે કે ઉપવાસ કોને ના કરવા જોઈએ એ બી ખબર હોવી જોઈએ કે જેને શરીર બહુ દુબળું હોય, જે એનું લોહી ઓછું રહેતું હોય, જે વારે ઘડીએ બીમાર પડતું હોય, તો અને શું છે કે શરીરમાં આમ ચરબી જ ના દેખાતી હોય, બહુ વીક દેખાતા હોય, એટલે અમુક પાછા જે ધાવણ આપતી બહેનો હોય, પ્રેગ્નન્ટ લેડી હોય, અમુક એવા રોગો હોય કે જેમાં થોડું થોડું ખાવું જ પડતું હોય છે. એટલે પછી પોતાની પ્રકૃતિ પ્રમાણે બી ધ્યાન આપવું પડે કે ધારો કે કોઈકને એસિડિટી રહેતી હોય તો એસિડિટીમાં શું સલાહ આપે છે કે થોડું થોડું વારે ઘડીએ ખાવું પડે, કેમ કે એસિડ બનતો હોય ખાલી પેટે. ઘણા કેવું ખાલી પેટે એસિડ બને તો બળતરા થતી હોય, તો એ લોકો જરા જરા ખાતું હોય, જમતું રહેવું પડે. તો પછી એ થોડું પ્રકૃતિ પ્રમાણે બી ધ્યાન આપવું જોઈએ અને કઈ રીતની પ્રકૃતિ છે એ પ્રમાણે તમારા ફિઝિશિયન હોય કદાચ ડૉક્ટરને મળીને ઉપવાસ કરવા જોઈએ. અને ના થાય એવું તો ના કરાય, ઓછું કરી દેવું જોઈએ જમવાનું, કદાચ થોડા ભાગ કરી દે, 10 રોટલી ખાવી તો સવારે, બપોર, સાંજે, રાત્રે એ રીતે બી ચાલે. એટલે અમુક વસ્તુ શું છે કે તમારા ડૉક્ટરને મળીને કરી શકાય. પણ જે ધાવણ આપતી બહેનો અને પ્રેગ્નન્ટ લેડી હોય, જેનું શરીર નબળું હોય, એ લોકોએ તો ઉપવાસ એમના મળીને કોઈ એમના જે ડૉક્ટર હોય કાં તો એમનો જે એમના જે હોય એ ફિઝિશિયન, જે એમના ફેમિલી ડૉક્ટર હોય એને મળીને કરવા જોઈએ. પણ ખાલી રાખવું જ જોઈએ. અને મેન ફાયદો ક્યારે દેખાય? એક વખત જમ્યા પછી જેટલું દસેક આપણે જમ્યા સાંજે 6-7 વાગે જમ્યા, પાચન આપો એને ટાઈમ 10થી 12 કલાક એને ટાઈમ થાય અને સવારથી જ પછી જ આપણો ઉપવાસ ગણાય. અને જેટલું બને ત્યાં સુધી 10-12 કલાક જે ખાલી રાખશો એ ખાલીમાં કોષો બધા નવરા પડશે, અંગો નવરા પડશે, તો જ એમનું કામ કરી શકશે. નહીં તો જો એને કાર્યરત રાખશો, ભોજન કરીને વારે ઘડીએ પાચન કરાવો, કેમ કે શરીરના બધી તાકાત બધી જે કોષોની ને જે એમનો ટાઈમ જે ખોરાક પચાવવામાં જાય છે, તો સવારે જે તમે જે એને ટાઈમ આપશો, એનું જે ટાઈમ કામ કરવાનો, તો દેખી ફાયદો દેખાશે, નવરા પડશે, શરીરમાં તાકાત મળશે નહીં. એમને તાકાત કઈથી મેળવશે? તો કે ચરબીમાંથી તાકાત મેળવશે, આપણી પેટની ચરબી થાય ગમે એટલે મોટાપામાં તાકાત મેળવશે. પછી જે ખરાબ જે સેલ્સ આપણા બોડીમાં એને મારશે. કહેવાનો અર્થ છે આવું નોલેજ રાખવું જ પડે. પછી થોડું સવારે 7 વાગે ઉપવાસ કર્યો, થોડું ઘણું ફરાળ ખાઈ લીધી, 10 વાગે ફરી કે એક બે ફ્રૂટ્સ ખાઈ લીધા, 7-8 વાગે ફરી કે અરે 12-1 વાગે ફરી થોડું કે થોડી કઈ ફરાળ મગાવો, ફરાળ ગાઓ. કોષો કાર્યરતના કાર્યરત કઈથી ફાયદો દેખાય. સારું, ચાલો ત્યારે બીજા વિડીયોમાં મળીશું.